તો રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોની અંદર. તો અત્યારે આપણે વ્લોગ બનાવ્યો છે કે આજે આપણે આવી ગયા છે આપણા મામાના ઘરે, કેમ કે 2-3 દી અહીંયા રોકાશું, વેકેશન પડી ગયું છે એટલે. આગળ વિડીયોની અંદર બનાવી આપણે અત્યારે જવાનું છે ભુરખિયા. ભુરખિયા આપણે કોઈ દી ગયા નથી, તો આજે આપણે જવાનું છે. તો આજે અત્યારે તમે જોઈ લે સિનેમેટિક શોટ અત્યારે આપણે પહેલાં મૂકી દઈશું, પછી આગળ વ્લોગની અંદર વધારે. ચાલો, આ ટેમ્પો જો આવી ગયો છે. અમારે ત્યાં ટેમ્પો કહે છે, તમારે શું કહે છે કોમેન્ટમાં જરૂરથી લખજો. ચાલો વિડીયોની અંદર આગળ બનાવી રહ્યો, ભુરખિયા જઈને મળવી. આપણે ભુરખિયા પહોંચી ગયા છે, આગળ બનાવી રહ્યો. હાલો વિડીયોની અંદર. લાગી ગયા છે, જોઈ લો લાઈન. ત્યાં અંદર મંદિરની ઉપર ચડી ગયા છે. આપણે આજે હર્ષદભાઈ હારે છે અને ટીટાભાઈ ને આપણા ભાઈ ને બધા હારે છે. એ નામથી બોલાય છે. તો આપણે આવી ગયા છીએ પ્રસાદી લેવા. તો હવે આપણે આગળ વિડીયોની અંદર બન્યા રહીજો. અત્યારે માર્કેટમાં આવી ગયા છે. આ બધા રમકડાની બજાર છે, આ જોઈ લો.
આગળ બન્યા રહેજો. ટેમ્પો આવી ગયો છે, હવે ખડકાઈ જાય બધા. ભુરખિયા જઈને આવી ગયા છે આપણે પાછા કુંભનાથ. જોઈ જો તમે. કઈ કુંભનાથનો નજારો, શંકર ભગવાનનું મંદિર છે અહીં.
લોટી.
તો અત્યારે અમે કુંભનાથ આવ્યા છીએ ને અહીંયા જો આ બધા સડી ગયા છે ઉપર, એ બીક લાગે છે થોડી થોડી.
હર્ષદ નું વ્યવહાર થાય ને એટલે હોન આયા લઈને આવતું રહેવાનું. હર્ષદ,
આગળ તમે નજારો જોઈ જાઓ, તળાવ છે એક.
હર્ષદ ની હગાઈ થાય એટલે હોન લઈને આયા આવતું રહેવાનું.
ઓય હાલો બે પછી
અહીં સિંહ છે હો, અહીં સિંહ રે છે.
હા,
અરે જે હોય તે ભલે, એ ડૂબકી મારી દીધી હોય.
દોડ બાંધી લાવવાનો. હા,
એ ઉસું છે. આમ આમ કે આમ ફોન જાય છે હો હેઠો.
હવે નવા લાવશું તો
આમ કે આમ જો, આમ થી આમ તળાવ કેવડું મોટું
ચેવડું નહીં કેવડું.
દરિયા જેવું લાગે.
એ હું બોલો એવી રીતે.
હા જો, એટલે તમે નજારો એક વખત.
એ આ તો ટાટુડો નીકળ્યો હે ને, કેવડો મોટો હો. મસ્તી કા નો બાકી.
જો એક અહીં સાથીદાર હાલ્યો આવે છે ખડ વાટતો.
ટીટુ ટીટુ ટાવ ટાવ ને અડધી રોટલી ખાવ ખાવ.
ખાવે.
નહીં ખાઈ રાખી ખાય હવે.
હમણાં ખાઈને આવ્યો છે પરીક્ષા,
ના, મેં બે ખાધી.
એ ભૂરેખા ભૂખ્યો
એક જ ખાધી.
ભુરખિયા ત્રણ થાળી ભરીને ખાઈ લીધું છે ને.
અને હજી અહીંયા વ્યસ્ત ત્યાં ખાવું છે
અને દિવાળીમાં આને વાળ કપાયા નથી.
બંધા.
એટલે એનું નામ છે.
એ છે કરને કા એ છે એ છે.
જતી રહી જ કરે છે.
આના વાળ જો, સપરી હે.
ચાલ્યા કરે.
હાલો વિડીયો ની અંદર આગળ બનાવી રહેજો. હાલો જે દેખાડા જેવું હશે દેખાડ દઈશ.
સપરી હે, સપરી.